યુવાન પ્રિન્સ માટે ગર્લ લવ. પ્રાચીન ચીનમાં તે પરંપરા હતી કે જો રાજકુમાર હોવો જોઈએ તો તે તાજનો રાજા બને તે પહેલાં પરણી ગયો હોવો જોઈએ. ત્યાં એક રાજકુમાર હતો જે વિશે હતો તાજ પહેરવા માટે તેને એક યુવતી શોધવાની જરૂર હતી કે તેના પર તે વિશ્વાસ કરી શકે અને મેળવી શકે સાથે લગ્ન કર્યા. એકવાર ત્યાં એક કોણ હતું કે થોડા દિવસમાં જ તાજ પહેરવાનો પડ્યો. તેથી તે પ્રિન્સે તમામ યુવતીઓને બોલાવવાનું નક્કી કર્યું. સૌથી યોગ્ય ઉમેદવાર શોધવા માટે તેના રાજ્યમાંથી. ત્યાં એક વૃદ્ધ સ્ત્રી હતી જે મહેલમાં સેવા આપતી હતી. ક્યારેક સમાચાર સાંભળ્યા કે તેણી દુઃખી થઈ ગઈ કારણ કે તે જાણતી હતી કે તેની પુત્રીએ ગુપ્ત પ્રેમને પોષ્યો છે રાજકુમાર માટે. રાજકુમાર માટે ઘરે પહોંચ્યા પછી તેણે તેની પુત્રીને આ વિશે કહ્યું. તેની પુત્રીએ નક્કી કર્યું કે તે મહેલ જશે અને વૃદ્ધ તેને જાણ્યા પછી ચિંતિત થઈ ગઈ નિર્ણય. વૃદ્ધ સ્ત્રીએ પોતાની દીકરીને કહ્યું કે તું ત્યાં જઈને શું કરીશ? ત્યાં રાજ્યની બધી જ સુંદર અને શ્રીમંત છોકરીઓ હાજર રહેશે. ત્યાં દીકરીએ જવાબ આપ્યો, "માં, હું જાણું છું કે મને પસંદ કરવામાં નહીં આવે, પણ રાજકુમાર સાથે સમય વિતાવવાની મારી એકમાત્ર તક છે અને તે મને ખુશ કરે છે. હું ત્યાં જઈશ આવતીકાલે મહેલ. બીજા દિવસે જ્યારે યુવાન છોકરી મહેલ પહોંચી ત્યારે તેણે યુવતીઓને જોઈ રાજ્યની ચારે બાજુએ સુંદર વસ્ત્રો પહેરીને ત્યાં હાજર હતા અને દાગીના. રાજકુમાર સાથે લગ્ન કરવાની આ તક ઝડપી લેવા માટે કંઈ પણ કરવા માટે તૈયાર છે. કોર્ટ અને ગર્લ પ્રિન્સના તમામ સભ્યોની હાજરીમાં એક પડકાર જાહેર કર્યો. ઈસુએ કહ્યું, "હું તમને દરેકને એક બીજ આપીશ. 6 મહિના પછી જે સમયે જે યુવતી મને સૌથી સુંદર ફૂલ લાવે છે તે મારી પત્ની હશે અને ભવિષ્યમાં હશે સામ્રાજ્ઞી. બધી છોકરીઓ બીજ લઈને ચાલી ગઈ. બિચારી યુવતી પણ તેને લઈ ગઈ બીજ અને તેને એક વાસણમાં રોપ્યું. તેણે પ્રેમથી તેનું પાલન-પોષણ કર્યું અને તેની સંભાળ લીધી. તે એવું માનવામાં આવે છે કે તેનો પ્રેમ સાચો છે અને ફૂલ તેના પ્રેમ જેટલું જ મોટું થશે. રાજકુમાર છોકરીએ જોયું કે 3 મહિના પછી પણ કોઈ શૂટ દેખાયું નથી. ત્યાંથી પસાર થઈ ગઈ અને તેના વાસણમાં કશું ઉગ્યું ન હતું. યુવાન છોકરીએ ખેડૂતો અને ખેડૂતોની સલાહ લીધી પણ કશું બન્યું નહીં. દરેક દિવસો સાથે તેને લાગ્યું કે તેનું સ્વપ્ન પિતાને ખસેડ્યું છે દૂર. છેલ્લા 6 મહિના પૂરા થઈ ગયા હતા અને હજી સુધી કશું વધ્યું ન હતું. પેલો ઘડો. તે જાણતી હતી કે તેની પાસે બતાવવા માટે કોઈ ફૂલ નથી, છતાં પણ તે પાછા જવાનું નક્કી કર્યું. પહેલા વાસણ સાથેનો મહેલ. અંતિમ દિવસે તે મહેલ પહોંચી હતી. છેલ્લા દિવસે કોર્ટના બધા જ સભ્યો અને છોકરીઓ આવી પહોંચ્યા અને વ્યવસ્થા કરી શક્ય ન હોય કોઈપણ ચીજ ઉગાડી શકવી જોઈએ. રાજકુમારે તેમને શાંત પાડ્યા અને કારણ સમજાવ્યું. પ્રિન્સે કહ્યું, આ યુવતી એકમાત્ર એવી હતી જે ફૂલની ખેતી કરે છે જેણે સામ્રાજ્ઞી બનવા માટે લાયક બનાવવું. ફૂલ પ્રામાણિકતામાં મેં સોંપેલા બધા જ બીજ જંતુરહિત હતા. કંઈપણ ક્યારેક હોઈ શકે તેનામાંથી ઉછેર્યો. નૈતિક. જો વસ્તુઓ આપણા જેવી જ ન થઈ શકે તો આપણે નિરાશ થવું જોઈએ નહીં એવું માનો છો કે તે હોવું જોઈએ. આપણી પાસે આત્મવિશ્વાસ હોવો જોઈએ અને પ્રામાણિકતા અને સાચા રહેવું જોઈએ કારણ કે પ્રામાણિકતા એ જ શ્રેષ્ઠ નીતિ છે. अगर आपको हमारी ये वीडियो अच्छी लगी हो तो प्लीज़ हमारे चैनल को लाइक, शेयर और सब्सक्राइब जरूर करें और please press the bell icon ताकि हमारी वीडियो पहले आप तक पहुंच सके।